જામનગરની JCC હાર્ટ હોસ્પિટલમાં ખ્યાતિકાંડ. JCC હાર્ટ હોસ્પિટલની વધુ કરતૂત સામે આવી. 65 વર્ષીય રસિકભાઈ હિંડોચાનું ઓપરેશન કરી તેમની તબિયત બગાડી. નળીઓ બ્લોક હોવાનું કહીને જરૂર વગર ઓપરેશન કર્યું તેમ પરિવારે આરોપ લગાવ્યો છે. ઓપરેશન પછી સ્વાસ્થ્ય વધુ ખરાબ થતા તેમનું મોત થયું. મૃતક દર્દીના પુત્રએ હોસ્પિટલ પર ગંભીર આરોપ લગાવ્યા. ડોક્ટર પાર્શ્વ વોરા પર ગેરરીતિ અને નાણાં પડાવવાનો આરોપ લાગ્યો. મૃતકના પુત્રએ કાયદાકીય કાર્યવાહીની માંગ કરી.
અમે JCC હાર્ટ હોસ્પિટલમાં અમે બતાવવા માટે ગયા હતા, તો ત્યાં અમને કીધું કે તમારી પાસે કાર્ડ છે, આયુષ્માન કાર્ડ છે? તો અમે હા પાડી કે હા, આયુષ્માન કાર્ડ છે. તો એણે કીધું કે તમારે તાત્કાલિક ધોરણે સર્જરી કરવી પડશે, બે બે સ્ટેન્ડ બેસાડવાના છે, એ બેસાડવા પડશે. તો એણે કીધું કે આ વાંધો નહીં, તમે બેસાડી દો. એટલે એણે તાત્કાલિક ધોરણે સર્જરી કરી નાખી, પણ ત્યાર પછી એની તબિયત પપ્પાની ખરાબ ને ખરાબ જ રહેતી હતી અને વારંવાર શ્વાસ ચડતો હતો. અમે મહિને મહિને જતા હતા પાછા, બરોબર. એ લોકો પૈસા લેતા હતા અમારી પાસેથી પાછા, બરોબર. મહિને મહિને એ લોકો પૈસા લેતા હતા, દવાના લેતા હતા, ચેક કરવાના લેતા હતા, બધા લેતા હતા. ત્યાર પછી હવે બસ અત્યારે પપ્પા ગુજરી ગયા અને બસ હવે સરકારને એટલું છે કે અમને ન્યાય આપે.